તો સમાચારમાં આગળ વાત કરીશું તો હિંમતનગરમાં નારી શક્તિ સંમેલન યોજાયું. મહત્વનું છે કે આ નારી શક્તિ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. શોભનાબેન બારૈયાના સમર્થનમાં આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. પાંચસો જેટલી મહિલાઓએ સંમેલનમાં હાજરી આપી, તો ભાજપના ઉમેદવાર શોભનાબેનને જીતાડવા આહવાન કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, હિંમતનગરમાં ભાજપના સમર્થનમાં નારી શક્તિ મહિલા સંમેલન યોજાયું, શું વિગતો?
જી ચોક્કસ દીપિકા, હાલ જે પ્રમાણે ભાજપ અને કોંગ્રેસની જે પ્રચાર છે જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે હવે જયારે મોદીની જે સભા હતી, સભા બાદ મહિલાઓને પ્રાધાન્ય આપવાની વાત છે, તેને લઈને વિધાનસભા દીઠ જે સાબરકાંઠાની જે ચાર વિધાનસભા છે તેમાં અલગ અલગ રીતે મહિલાઓનું સંમેલન થઈ રહ્યું છે. ત્યારે આજે હિંમતનગર વિધાનસભાનું મહિલા નારી શક્તિ સંમેલન યોજાયું છે, જેમાં પાંચસો જેટલી મહિલાઓ છે તે અહીંયા ઉપસ્થિત રહી છે અને મોદી મોદી સરકારને જીતાડવાની પણ વાત છે. ત્યારે બીજી તરફ શોભનાબેન બારૈયાને સમર્થનમાં મોટી સંખ્યામાં મહિલાઓ છે તે આ નારી શક્તિ સંમેલનમાં જોડાઈ છે અને દીપિકાબેન સરવૈયા પ્રદેશ અધ્યક્ષ અને રેખા ચૌધરી સહિતના જે મહિલાઓ છે તે મહિલાઓની ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ યોજાયો અને જે મહિલાઓ છે તેને ચૂંટણી પ્રચારમાં કામે લાગ્યો છે એની વાત છે. તો બીજી તરફ મહિલાઓ જે છે તે ચૂંટણીમાં કઈ રીતે પ્રચાર કરો, કઈ રીતે લોકોને સંપર્કમાં રહેવું અને શોભનાબેન બારૈયાના સમર્થનમાં આવે અને શોભનાબેનને જીતાડવા માટે આહવાન પણ કરવામાં આવ્યું છે. જી
જી આભાર સંદીપ, વિગત સાથે જોડાવા બદલ.